સાબરકાંઠા તલોદ શેઠ શ્રી જેબી ઉપાધ્યાય મૂકબધિર ખેલ મહાકુંભ 2024 અંતર્ગત 2 દિવસ યોજવામાં આવેલ દિવ્યાંગ રમત ગમત શાળાનું ગૌરવ છે.
તલોદ તાલુકા ખાતે મૂકબધિર વિદ્યાલય, જે શેઠ શ્રી જયશંકર બી ઉપાધ્યાય બેરામુંગા શાળામાં અભ્યાસ કરતા મૂકબધિર દિવ્યાંગોનો ખેલ મહાકુંભ, ગુજરાત સરકાર દ્વારા આયોજિત 2.0 ખેલ મહાકુંભની અંદર જિલ્લા કક્ષાએ હિંમતનગર મુકામે જે પાછળના જે બાળકો છે એમને ભાગ લીધો હતો. એમાં સાહિલસિંહ એ રાજ્ય કક્ષાએ પસંદગી પામતા એ નડિયાદ મુકામે કોચ શ્રી કમલેશભાઈ રાઠોડ એમના અથાગ મહેનત, શાળા સમય દરમિયાન વહેલા આવી અને છોકરાઓને સતત પ્રેક્ટિસ કરાવ્યા અને ત્યારબાદ એમને સફળતા જે મળી છે એ એમને આભારી છે. એ ઉપરાંત અમારા ટ્રસ્ટી મંડળ અને હું પોતે આચાર્ય તરીકે અમારો એકબીજાના સહકારથી આજે અમે આ પરિણામ પ્રાપ્ત કરી શક્યા છીએ, જે તલોદ તાલુકા માટે ગૌરવની વસ્તુ જણાય છે.